Hello family, good evening, જય શ્રી કૃષ્ણ બધાને. તો અત્યારે વાગી ગયા છે 5:30 અને અત્યારે વ્લોગ સ્ટાર્ટ કર્યો મેં, કારણ કે અમે સવારે ગયા હતા બારે, તો થોડાક કામથી, એટલે સવારથી વ્લોગ ઉતારવાનો તો કંઈ મેળ આવ્યો નથી. અને બપોરે હતી પ્રથા પાછળ, કારણ કે મોડું થઈ ગયું હતું. બહાર ગયા હતા, પછી આવ્યા પછી બધું કામ કર્યું, ઉપર કચરા પોતા ને બધું, મમ્મીએ કપડાં ધોયા આવીને ને જમ્યું ને વાસણ કર્યા અને એમાં ટાઈમ વયો ગયો. તો 3 વાગી ગયા હતા, I think 2:30-3 જેવું થયું હતું પ્રથાને સુવડાવીને ત્યારે. તો પછી મને એમ થયું કે હું સૂઈ જાઉં, કારણ કે કાલે પ્રથા રાત્રે 3 વાગે સુધી, કારણ કે એને કાલે નીંદર જ નહોતી આવતી, મને ફૂલ નીંદર આવતી હતી, એવું થયું હતું. તો એ તો હાયલું, વાગી ગયા હતા 3, વાંધો ન આવ્યો. ને પછી સવારે તો બહાર ગયા હતા એટલે કંઈ મેળ આવ્યો નહીં. ને અત્યારે હમણાં ફ્રી થઈને બપોરે પ્રથા સૂતી હતી તો મારે થોડું ઘણું કામ હતું ને જો બધા કટલેરીના ને મમ્મીના બોક્સ છે, મારું એમાં છે એક, તો એ બધા શું કહેવાય વ્યવસ્થિત કરીને હવે ખાલી કબાટના ખાના છે ને એ સાફ કરવાના છે. તો એ સાફ કરીને પછી આ બધું મૂકી દઈશ. અને જે નકામું છે ને બધુંય કાઢી નાખ્યું, કોઈ પહેરતું છે ને એને ખોટે ખોટું રાખીને શું કામનું, કોકને પહેરવા જોતું હોય તો દઈ દઈશું. અને અહીંયા જો મેં કપડાં લઈ લીધા છે, તો કપડાં સંકેલવાના છે ને પ્રથાને નીચે સુવડાવી, મમ્મી સુવડાવતા હતા, એના હિંચકો નાખતા હતા અને હું અહીંયા ફટાફટ મારું કામ કરી લઉં અને પછી થોડું ઘણું કાઢી આવડે મમ્મીને પછી બતાવી દઈશું કે એમાંથી એને કંઈ રાખવાનું છે કે નહીં. બાકી અમારે તો ખુશીબેન છે હવે અહીંયા રહ્યા, એ તો કંઈ એને મારાની જેમ કંઈ શોખ છે નહીં બહુ કટલેરીનો ને, એટલે એના પૂરતું એનું જેટલું હતું એટલું મેં સાચવીને રાખી દીધું છે. નાના હતા ને ત્યારે મમ્મીને બહુ શોખ હતો, મમ્મી બહુ કટલેરી મારી છોકરીને આ પહેરો આ પહેરો. જો કે મમ્મીને શોખ હોય, મને અત્યારે પ્રથા માટે એટલો શોખ છે, પરંતુ આપણે જેમ જેમ મોટા થાય ને એમ આપણે થોડુંક આમ સિમ્પલ ગમે. એટલે મમ્મીએ જાજુ ભેગું કર્યું, કેટલા વર્ષ પહેલાંના સેટ ને એવું બધું નીકળ્યું, તો હું કહું આ તો કોઈ પહેરવાનું છે જ નહીં, તો જા હું પછી તમને એક વસ્તુ પણ બતાવું જે મોસ્ટ ઓફના ઘરમાં આપણે બ્રાહ્મણ હશે ને દુબઈવાળાના ઘરમાં તો હશે હશે ને હશે જ. તો ત્યાં સુધી તમે ગેસ કરજો કે એ વસ્તુ શું છે. તો એ પણ હું હમણાં તમને છોકરી માટેની જ છે. તો હમણાં હું આ કપડાને સંકેલન ફ્રી થઈ જાઉં ને પછી તમને બ્લોગમાં બતાવું કે એ વસ્તુ શું છે. હેલો ફેમિલી, તો ઓલી વસ્તુ તો બાકી રહી ગઈ, પછી તમને બતાવીશ. અત્યારે વાગી ગયા છે 6 અને આજે તો એક મસ્ત પ્રોગ્રામ છે. પ્રથાના નાનીમા ની માનતા હતી, તો આજે માનતા પૂરી થવા જઈ રહી છે. આ વાંચી ચાલુ થઈ ગયું, ઈ ચાલુ થઈ ગયું, ઈ તો પ્રથાને છે ને શું માનતા છે આગળ હાલો બ્લોગમાં જ જો, કારણ કે રડે છે પછી કહેવાનો ટાઈમ નથી. જોઈ લેજો. હા હા, જોઈ લે જલ્દી જલ્દી. તો મસ્ત તૈયારી થાય છે, તો વ્લોગ જોતા રહેજો. હા મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો વ્લોગ મોડો ચાલુ કર્યો. Good evening.
Good evening.
હા, તો અત્યારે શું
આજ પ્રથાની માનતા ઉતારવી હતી, રસિક બાપુ પાસે ખાંભીએ છે ને પેડા બારોબર જોખવાની છે.
હા મમ્મી હા.
એ આજ જોખી લઈએ. આજ મુહૂર્ત આવી ગયું એમ.
હા, મુહૂર્ત આવી ગયું ફાઇનલી.
ફાઇનલ.
તો એ ત્રાજવું પણ મળી ગયું આજે, કારણ કે હવે બધા ઇલેક્ટ્રિક કાંટા થઈ ગયા ને એટલે આ ત્રાજવું કે હતું નહીં.
હા.
એટલે મારી એક ફ્રેન્ડ છે ને નાન બાપુ પાસે હતું તો અમે લઈ આવ્યા ને અત્યારે હાલો ફટાફટ જોખી લઈએ, 6 વાગી ગયા. હાલો હાલો હાલો, જો પાછા બેન રેડી.
જય માતાજી, જય આશાપુરા માં, જય ચુલાપુરા દાદા, રસિક બાપુ, જય શ્રી નાના.
કેટલા વાગ્યા અત્યારે? 7માં 10ની વાર છે ને જો હું અત્યારે આવી ગઈ છું. બધાને પેડા દઈને આવી લાસ્ટમાં, કારણ કે મારે બેસવું હતું નિરાતે એટલે તો અહીંયા આવી ગઈ છું મારી મોટી માન ઘરે. આ ભાઈએ નવું મકાન લીધું, આપણે હમણાં હોમ ટૂર કરાવીએ, તો આખો વિડીયો જોતા રહેજો. અને આ હોમ ટૂર તો કાલના વિડીયોમાં નાખશું, કારણ કે આજે પ્રથાને પણ પેડા ભારોભાર જોઈતી હતી મમ્મી, એટલે હું બધાને પેડા દેવા અત્યારે નીકળી છું ને અત્યારે અહીં આવી ગયો. થોડીક વાર ફટાફટ બેસી લઈએ, કારણ કે વળી ઓલી નહીં દે તો હમણાં મમ્મીનો ફોન આવશે, જવું પડશે. હા, બધાય હમણાં જોઈ લઉં. હે જાય હમણાં હું પણ જોઈ લઉં મકાન ને મસ્ત શૂટિંગ કરી લઉં, તો વ્લોગ જોતા રહેજો. બાય. હોમ ટૂર થઈ ગઈ, એ કાલના વ્લોગમાં તમને જોવા મળશે. ને અત્યારે ભાભીએ બનાવ્યું ઠંડુ, તો ફટાફટ ઠંડુ પીને પેડા દઈને પછી આપણે જઈએ ઘરે, કારણ કે ઓલા પ્રથાબેન મારી વાટ જ જઈને બેઠા હશે.
આજે પ્રથાબેન વાટ જોઈને બેઠા છે.
હે આવી તે હવે અત્યારે રહેતી નથી.
હેલો ગાઈસ, ગુડ ઇવનિંગ. કેમ છો બધા, મજામાં? હું આવી ગયો છું ઘરે અને ઘરે આવીને જોયું તો આજે કંઈક સારી વસ્તુ બને છે ભજીયા. આજે કેમ હોય ભજીયા બનાવ્યા?
આજે મેથી હતી ને તેમ કે હાલે ભજીયા જ કરું.
મેથીના ભજીયા, ફુલવડાની.
ફુલવડા.
ફુલવડા કે ને ફુલવડા?
ફુલવડા મેથીના.
હા.
મેથીના ફુલવડા. બધાને જય શ્રી કૃષ્ણ જટાણે.
અત્યારે હા.
આખા દીમાં નથી આવી, અટાણે કરી લઉં ને.
હા, જો કિશન તો, હા, જો કિશન તો જમવા બેસી ગયો. હું બેસી જાઉં, હાલો તો પછી હું બરાબર થઈ જાય ફરી પાછા. તો સારું, ચાલો મળીએ. તમને કઈ કઈ ટાઈપના ભજીયા ભાવે એ કોમેન્ટમાં કહેજો. કોઈને મેથીના ભાવે, કોઈને બટેટાના ભાવે, કોઈને ડુંગળીના ભાવે કે સાદા ભાવે, કઈ રીતે ભાવે, જેને જે ભાવતો હોય એ કોમેન્ટમાં કહેજો જરૂર કે આમના આ ટાઈપના ભજીયા ભાવે. સારું ચાલો, તો ફટાફટ ભજીયા ભજીયા ખાઈ લઉં, પછી મળીએ પાછા. હેલો ગાઈસ, ગુડ ઇવનિંગ. કેમ છો બધાય? જો અમે જમીને ફ્રી થઈ ગયા છે અને હવે મેચ જોઈએ છે. આજે મેચ છે તો મેચ જોઈએ છે, સાથે સાથે બીજું બીજું ચાલુ છે, સિરિયલ ને બધું કંઈ. અને બાકી હવે પછી બિગ બોસ આવશે એટલે બિગ બોસ જોશું અને સાથે સાથે ભક્તિ સાથે વાત ને બધું થશે, પ્રથાબેનને જોશું અને બસ એવું ચાલશે. અને બાકી સારું ચાલો, બસ મને એમ થયું કે સારું ચાલો થોડુંક મળી લે છે, એમાં પછી પાછા ફ્રી થઈ ગયા તો એટલે તો સારું ચાલો, મળીએ પાછા. હેલો ગાઈસ, હવે તો નીંદર આવે છે, 11:45 થયા છે એટલે જરાક આમ થોડું ખવાઈ ગયું, પણ મને થયું હાલો વિડીયોને એન્ડ કરી દઉં, પછી સૂઈ જાઉં. હા, અને આજે મારા સાસુની એક માનતા હતી, એને જે રાખી હતી કે ભાઈ વજન ભારે ચોખવાનું હતું, એવું સાકર કે ગોળ કે કોઈ
મિસ્ટેક हो गई, पेंडा पेंडा।
વસ્તુ તો એણે એની માનતા પૂરી થઈ ગઈ છે અને એ એક કંઈક એના મોટા બાપુના ઘરે બી જઈ આવી, જે નવું ઘર બન્યું હતું ત્યાં જવાના હતા, ત્યાં બી જઈ આવી. તો તમને આગળ નવા બ્લોગમાં જોવા મળશે. તો સારું, ચાલો, ગુડ નાઇટ બધાને, જય માતાજી, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. તમારો અને મારો વીડિયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જેણે સબસ્ક્રાઈબ નથી કર્યું એ ફટાફટ ફટાફટ જઈને સબસ્ક્રાઈબ કરી દેજો અને આગળ પછી ડેલી નવા નવા બ્લોગ જોવા મળશે. તો સારું, ચાલો મળીએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.